સ્પર્ધા નિમિત્તે અહીંયા સૌ ઉપસ્થિત ખેલાડી મિત્રો, ખેલાડીઓ સાથે આવેલ કોચ મિત્રો, પંચ મિત્રો, સૌનું આ શાળા પરિવાર તરફથી સ્વાગત છે. મંચસ્થ મહાનુભાવોનું પણ સ્વાગત છે. Khelmahakumbh_2025 ની અંદર ભાગ લેવા આવી રહ્યા છો ત્યારે આપણે આ ખેલ મહાકુંભની જે રમત એમાં ખંતપૂર્વક, ખેલદિલીપૂર્વક રમવાની છે અને આપણું ખેલત્વ એ આપણે બતાવવાનું છે. વ્યક્તિત્વ વિકાસની સાથે આપણે આપણું જે કૌશલ્ય છે એ પણ ખીલવવાનું છે. તો વધારે ન સમય લેતા અત્રે ઉપસ્થિત આમંત્રિત મહેમાનોનું સ્વાગત આચાર્ય સાહેબ શ્રી કરશે. દિનેશભાઈ. તાળીઓને ગડગડાટથી વધાવી લઈએ. ઉપસ્થિત છે તો પંચ મિત્રોનું સ્વાગત શાળાના વ્યાયામ શિક્ષક શ્રી દિનેશભાઈ કરશે. દિનેશભાઈ. શાળાના આચાર્યશ્રીનું સ્વાગત પણ દિનેશભાઈ કરશે. પધારેલ કોચ મિત્રો, મેનેજર મિત્રોનું સ્વાગત પણ દિનેશભાઈ કરશે. હવે શાળાના આચાર્યશ્રીને હું વિનંતી કરીશ કે તેઓ ખેલ મહાકુંભ વિશે આપણને બે શબ્દો કહેશે. શાળાના આચાર્યશ્રી.
બધા ખેલાડીઓને બોલો ગુડ મોર્નિંગ. ખેલ મહાકુંભમાં ઉપસ્થિત ગામના આદરણીય માન્ય એવા સ્નેહી સરપંચ શ્રી શૈલેષભાઈ, અન્ય શાળા.
બજરંગ બલી કી બજરંગ બલી કી
જય. જય. હા, ઉભા રહેજો જરાક, ફોટા પાડ લે. આ બાજુ. ચાલો, મસ્ત રમજો. હા, વિસલ પર ધ્યાન આપજો, વિસલ પર ધ્યાન આપજો, બરોબર?
કઈ ટીમ તમારી?
ઘડ જ છે.